આચાર્યની હાજરીમાં આજે વિશ્વ હાઈપરટેન્શન દિવસ ઉજવાઈ રહ્યો છે. એની નિમિત્તે આજે અમારે શેરી નાટકનો પ્રોગ્રામ છે. તો સૌ પ્રથમ આપણે બીપી એટલે બીપીના લક્ષણો કેવા હોય કે માથાનો દુખાવો થાય, ચક્કર આવે, છાતીમાં દુખાવો થાય. આ રીતે આ લક્ષણો પરથી આપણે સાબિત કરવું જોઈએ કે મને કંઈક થયું છે. તો નજીકના દવાખાને જઈ અને આપણે આપણી બીપી મપાઈ લેવી. બીપી મપાયા પછી આપણે કદાચ કહે કે ભાઈ, તમારું બીપી હાઈ થઈ છે, તો ગભરાવાની જરૂર નથી. આપણે સરકારી દવાખાનામાં જ મફત દવાઓ મળતી હોય છે, તો આનો આપણે લાભ લેવો જોઈએ. આ અભિયાન અમારું 17 મેથી 16 જૂન સુધી ચાલવાનું છે. તો એની અંદર સૌ પ્રથમ મારો મિત્ર કોણ કે રંગલાજીને બોલાવો અને મહત્વની વાતો આપણે કરીએ. અરે આવે છે રે, આવે છે રંગલો આવે છે.
અરે રંગલો આવ્યો રે ભાઈ, રંગલો આવ્યો રે. અરે રંગલો આવ્યો ભાઈ, રંગલો આવ્યો ભાઈ, રંગલો આવ્યો રે ભાઈ, રંગલો આવ્યો રે.
એ તો આરોગ્યની વાતો લાવે છે.
થૈયા થૈયા તા તા થૈયા થૈયા તા.
ઓહો, આવો આવો રંગલાભાઈ.
હા.
એ રામ રામ છે.
એ રામ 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 રામ. અને આપણા બધા બાપ દાદા બધા ગઈડિયા ગયા ઓમ નો બીજા ઓમ ગયા.
અલ્યા ભાઈ, હું તમને રામનું નામ કહું છું કે આવો રામ રામ, તમે કહો છો કે આપણા ગઈડિયા ગયા આમ ને આમ, આમ ને આમ, એમાં સમજ ના પડી યાર.
હા હા. ઓ મિત્ર મારા, આપણે છે ને અહીંયા બીપી ની વાતો કરતા હોઈએ, કેન્સરની વાતો કરતા હોઈએ, ડાયાબિટીસની વાતો કરતા હોઈએ, હૃદય રોગની વાતો કરતા હોઈએ, આવી જનજાગૃતિ ના લાવતા હોઈએ તો પછી આપણા બાપા છે
હા હા, બરોબર બરોબર છે. હા હા, બરોબર છે. હા, અલ્યા ભાઈ, આપણે સમજાવીએ, સમજે નહીં, સાંભળે નહીં, વિચારે નહીં અને જાણે નહીં, અને હંમેશા આરોગ્ય કેન્દ્રનો ઉપયોગ કરે, એ શરમમાં રહે તો પછી રોગના ભોગ બને.
એટલે બાપા છે નહીં. હા હા, એના બાપા કેમ પાછળ જવાનો વારો આવે.
બરોબર છે, વાત તમારી સાચી છે, પરંતુ તમારી પાછળ છે કોઈ?
હા હા હા, છે ને મારી પાછળ યાર, આ મારો બૈડન કલાકાર ભાઈઓ પાછળ છે.
કોણ છે? અલે એની વાત નથી કરતો, તમારા ઘરવાળી છે કે નહીં?
હા હા હા, છે ને મારી પાસે બે છે યાર, બે.
કેટલી? એટલે ભાઈ એક મળવાના ફોફા પર તમારે બબે છે.
અરે બે છે મારી પાસે તો.
હા, તો એનો તફાવત કેવો છે?
પણ સાંભળો, મારી પાસે ઘરવાળી છે અને ઓહરીવાળી, એમાં ઘણો તફાવત, એમાં ઘણો તફાવત છે યાર.
હા હા, એટલે ભાઈ પાછું એ કેવું ઘરવાળી? એમાં ઘરવાળી કોને કહેવાય?
ઘરવાળી કોને કહીએ કે વહેલી સવારે જાગતી હોય એનું આપણું ઘર ચોખ્ખું રાખીએ, રસોડા ચોખ્ખા રાખીએ, પનિયારા ચોખ્ખા રાખીએ, આ બીપીની જાણકારી મેળવે, કેન્સરની જાણકારી મેળવે, અટેકની જાણકારી મેળવે, આવી જાણ સમજાવે અને બીજી 25 બહેનોને જાગૃત કરે, એને ઘરવાળી કહેવાય.
હા, બરોબર બરોબર છે. હા હા, બરોબર. હા, બરોબર બરોબર. પોતે સમજે ને સમજાવે. હા હા, બરોબર છે. અને પેલી ઓસરી વાળી કેમ?
એને નો ટેન્શન. મકાઈના ચાર રોટલા ખાઈ નાખવાના, મકાઈના ચાર રોટલા ખાઈ નાખવાના અને એક વાટકો અડદની દાળ, અડદની દાળ બહુ પડે.
હા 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 હા, બરોબર. હા, અરે વાહ ભાઈ, હા હા, ખાટી.
આ ચારે ચાર રોટલા પહેરી નાખે, આ રોટલા ખાઈ નાખે અને ખાધા પછી મેં તો ખાધું જ નહીં, આવું જૂઠું બોલે.
હા હા હા, એવું કે જૂઠું બોલે. હા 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 હા, બરોબર.
પછી શું કરે? ખાટલો બિછાઈ દે, ટીવી ચાલુ કરી દે, હાથમાં રિમોટ પકડે, પછી નવી નવી બધી સિરિયલો કાઢે. જેઠાલાલની છે, ગોપી છે, સીઆઈડી છે, પ્રતિજ્ઞા છે, આવી સિરિયલો જોયા કરે.
હા હા હા, બરોબર છે. હા હા, આખી રાત કાઢે.
રાતના 2 વાગે ઉજાગરા કરે અને પાછા ઊંઘી જાય.
હા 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 હા, હમ,
ઊંઘવાનું કેવું? આ ગામમાં પાળો ડોબું રે તમે. આ આ રીતે નાખોરા વગાડવાના.
હા હા, બરોબર બરોબર છે.
અને બીજા દિવસ 10 વાગે ઉઠવાનું.
હા હા હા.
ખાટલામાંથી આમ પગ નીચે મૂકવાનો. ડબલું પ્લાસ્ટિક નું પકડવાનું.
કેવું?
પ્લાસ્ટિક નું.
હા હા.
શૌચાલય ખરું કરે પણ હા.
હા. ઉપયોગ ના કરે. બરોબર.
પછી શું કરે?
હા.
આમાં 50 ગ્રામ પાણી લે.
કેટલો?
50 ગ્રામ.
એટલે 50 ગ્રામ શું થાય?
એટલે તો બહુ થઈ ગયું એટલું.
એવું છે?
પછી શું કરે?
હા.
કોઈ મંદિર હોય, પંચાયત હોય, નિશાળ હોય, આ ખુલ્લા મેં એ
હા. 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 અલે આ એ અલા, ખુલ્લામાં કોઈ દિવસ સ્વચ્છ ક્રિયા થાય નહીં.
હા, હા.
કેમ કે જો ખુલ્લામાં આપણે સ્વચ્છ ક્રિયા કરીશું તો એના પર માખી બેસે.
સાચી વાત છે, સાચી વાત. માખી બેસે.
અલા, માખીને છ પગ હોય.
છ પગ હોય.
છ પગ વાળી માખી આપણી જોડે ઘર સુધી આવે.
હા. ઘર સુધી આવે.
સરસ મજાની વાનગી બનાવી, દાળ ભાત શીરો પૂરી બનાવી, એ એના પર બેસી જાય.
હા, હા, હા. બેસી જાય.
એના છ છ પગ અંદર જબોળી નાખે, કીટાણુ જીવાણુ મૂકી દે.
જબોળી નાખે, હા. મૂકી દે.
આપણે નરી આંખે જોઈ શકતા અને આવો ખોરાક જો કદાચ રંગલાભાઈ આપણે ખાઈએ, કેવો લાગે?
નથી. બહુ મીઠો લાગે યાર.
અલા, તમારું કપાળ મીઠો લાગે, આપણે રોગના ભોગ બનીએ.
હા. પણ તમારી ભૂલ પડે યાર એમાં.
કેમ?
એમાં વિટામિન નો પોષક તત્વ વધારે હોય છે.
અલા, ના હોય.
હા.
એ બધું તમે છે ને એવું કરશો ને તો રોગના ભોગ બનશો.
હા, હા. સાચી વાત છે યાર. વાત સાચી છે, હા.
બરોબર છે? હા, તાવ આવે, ટાઈફોઇડ થાય, નિમોનિયા થાય, કેન્સર થાય, ટીબી થાય, ક્ષય થાય, ઊભા ઝાડા પર પેલો રોગ છે.
હા. હા. હા, ઝાડા ઉપર.
હા, એ બધું થાય.
એ બધું થાય.
એટલે આપણે આપણું આરોગ્ય આપણી જાતે સાચવવાનું.
કમળો થાય ને કમળાની બુકા મળી જાય.
હા, અને બરોબર.
છેલ્લે મરી જવાય. હા.
તો તમારા ઘરવાળી જે કહી ને એ રંગલીને બોલાવો.
હા, હા. હા, બોલાઈ લઉં. અરે આવે છે રે, આવે છે.